Welcome back. ત્રિનેત્રમાં આગળ વધીએ તો હવે વાત કરવી છે માછીમાર પરિવારોની. એવા માછીમાર પરિવાર કે જેમના સ્વજનો પાકિસ્તાનની જેલમાં બંધ છે અને તેમના ઘરની હાલત બદથી બદતર બની ગઈ છે. મહિલાઓ પર પરિવારનું ગુજરાન ચલાવવાનું ભારણ આવી ગયું છે, છતાં સરકાર એમનું સાંભળતી જ નથી. ત્યારે કેવી છે પાકિસ્તાનની જેલમાં બંધ માછીમારોના પરિવારની પરિસ્થિતિ, જોઈ લો.
કોઈની આંખોમાં આંસુ છે, હાથમાં પતિનો ફોટો, કોઈના હાથમાં બે માસૂમ બાળકોને ઉછેરવાની જવાબદારી. આર્થિક સ્થિતિ ખરાબ થઈ, મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવવા મહિલાઓ મજબૂર છે. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે gir somnath જિલ્લાના નવાબંદર ગામના બે માછીમાર પરિવારના છે. બંને પરિવારના સભ્યો હાલ પાકિસ્તાનની જેલમાં બંધ છે, કારણ કે તેમણે માછીમારી દરમિયાન પાકિસ્તાની મરીને કેદ કરી લીધા હતા અને છેલ્લા ચાર વર્ષથી તેઓ પાકિસ્તાનની જેલમાં બંધ છે. જે મહિલાના હાથમાં ફોટો છે તેમનું નામ રામીબેન સોલંકી છે, જેમના પતિ મોહન સોલંકી હાલ પાકિસ્તાનની જેલમાં બંધ છે અને તેઓના પતિને ભારત સરકાર છોડાવે તેવી માંગ કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, પરિવારની આર્થિક સ્થિતિ ખરાબ થતા તેમના દીકરીને પણ અભ્યાસ અધૂરો છોડી માછીમારીના વ્યવસાયમાં જોડાવવું પડ્યું.
અમે આગેવાન કે કોઈને અમને એટલી બધી ઓલું નથી ભાઈ, તે અમે જાણ કરીએ. પોસેલા નથી, અમે ગરીબ માણસ છે ભાઈ. એના પર અમારું ઘર ગુજરાન હાલતું હતું. હવે એ ક્યાં હે કિને ખબર, કેવું એને શરીરમાં થતું હોય.
હું દસમું ભણેલ હતો, ભણતો હતો, પણ ઘરની એવી પરિસ્થિતિ થઈ ગઈ કે મારે ભણવાનું છોડી ને મારે પણ મચ્છીમારી જ કરવી પડી. મારા પપ્પા પણ કરતા હતા, તો હવે મારે પણ એ જ, કેમ કે આટલી બધી પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ કે આગળ હું ભણી શકું નહીં, હવે મારે પણ એ જ ધંધો કરવો પડે.
જ્યારે આ જ ગામના ભરત સોલંકી પણ ચાર વર્ષથી પાકિસ્તાનની જેલમાં બંધ છે અને તેમના બે નાના બાળકોની સંભાળ તેમની પત્ની એકલા હાથે કરે છે. ભરત સોલંકીના પત્ની બસો ત્રણસો રૂપિયામાં છૂટક મજૂરી કરીને બંને સંતાનોનો ઉછેર કરી રહ્યા છે અને તેમના પતિને સરકાર છોડાવી આપે તેવી માંગ કરી રહ્યા છે.
નહીં, કઈ કર્યું તું ના, કોઈ અમારી રાબત સાંભળતા નથી. તો અમે બે બે બાયું છે અહીંના, ખાલી ખલાસી અમારા.
તમને એમના દ્વારા પાકિસ્તાનથી કોઈ પત્ર વ્યવહાર થાય છે ખરો?
આમાં બે મહિને, ત્રણ મહિને, ચાર મહિને એક ચિઠ્ઠી આવે, પછી કઈ નહીં. વરદારે પણ એક ચિઠ્ઠી આવે.
ચિઠ્ઠીમાં શું લખેલું?
એમ કે અમે ખાઈ પીને મજા કરીએ, પણ હવે ના હું હોય તકલીફ એ તો કઈ જણાવતા નથી લોકો.
પરિવારમાં તમારે કોણ કોણ છે?
કોઈ નહીં, મારા બે દીકરા ને હું.
મહત્વની વાત તો એ છે કે આ પરિવારોને વર્ષે કે છ મહિનામાં વોટ્સએપ પર તેમના પતિનો પત્ર પાકિસ્તાનમાંથી મળે છે, જે પત્રમાં વહેલી તકે તેમને છોડાવવામાં આવે તેવો ઉલ્લેખ હોય છે. બીજી તરફ સરકાર આ મુદ્દે કોઈ ધ્યાન આપતી ન હોવાનું સ્થાનિક આગેવાનો જણાવી રહ્યા છે.
પાકિસ્તાનની બોર્ડર ઉપર આ માછીમારોની જયારે ધરપકડ કરવામાં આવે છે ત્યારે આ માછીમારોની પાકિસ્તાન જેલમાં ખૂબ દયનીય હાલત છે. ઘણી વખત ત્યાંથી મૃતદેહો પણ અહીં આવે છે, પરંતુ સરકાર દ્વારા કોઈ પગલાં ભરવામાં આવતા નથી. અહીં એમના પરિવારની સ્થિતિ ખૂબ જ દયનીય અને ગંભીર છે. એમના બાળકોના અભ્યાસની બહુ ખૂબ સમસ્યા છે, આવકની કોઈ આવકનું કોઈ સાધન નથી. ત્યારે સરકાર આ લોકો માછીમારોને વહેલી તકે છોડાવે એવી અમારી માંગ છે.
સૌ કોઈ જાણે છે કે પાકિસ્તાન ભારતીય માછીમારો સાથે કેટલો અત્યાચાર કરે છે. અનેક માછીમારો ક્યારેય પરત ફર્યા જ નથી. પાકિસ્તાનની યાતનાઓથી દમ તોડી નાખે છે. તેવામાં આ પરિવારોની વેદના સરકાર સાંભળે કે નહીં તે સૌથી મોટો સવાલ છે.
કોઈ અમારા સ્વજનોને છોડાવો, અમારા સંતાનો મોટા થઈ ગયા છે પરંતુ પિતાનું મુખ નથી જોઈ શક્યા, તેમના પતિની શું હાલત હશે તેની ચિંતા છે પત્નીને. રાજ્યપાલથી લઈને રાષ્ટ્રપતિ સુધી રજૂઆતો કર્યાના દાવા થાય છે. તેવામાં દરિયાઈ ખેડૂતોના પરિવારોનો અવાજ અને તેમની વેદના સરકાર સુધી ક્યારે પહોંચે છે અને સરકાર તેમના સ્વજનોને પાકિસ્તાન જેલમાંથી છોડાવે છે કે કેમ, સૌથી મોટો સવાલ છે.